તો ગઈકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો. આજથી ચકાસણીની શરૂઆત થઈ ગઈ છે અને બનાસકાંઠાથી મહત્વના સમાચાર કે જ્યાં એક તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રેખાબેન ચૌધરી, તો બીજી તરફ છે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કે જેમના બંનેના ફોર્મ હાલમાં મંજૂર થઈ ચૂક્યા છે. બનાસકાંઠા બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જે જંગ છે, બંને મહિલા ઉમેદવારો છે અને આ બંનેના ફોર્મ જે છે ચકાસણી કર્યા બાદ તમામ વિગતો પૂરી છે અને આ ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. ગઈકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો અને આજે લોકસભાની 26 અને પેટા ચૂંટણી જ્યાં યોજાવાના છે તે 5 બેઠકો માટે ફોર્મ ચકાસણીની કામગીરી થઈ રહી છે.
જનતા પાર્ટીને એમના માણસોએ પૈસા આપીને, લાલચો આપીને કોંગ્રેસ વિચારધારાવાળા મતદારો કઈ રીતે તૂટે અને સામેના કોંગ્રેસના ઉમેદવારને કઈ રીતે નુકસાન થાય, એ વ્યક્તિગત જે કાંઈ ફોર્મ ભરવાવાળા છે એ એમની સાથે ભળેલા હોય અને ભળેલા છે ત્યારે લોકો એ ભાજપના પૈસાના સેટિંગ કરીને કે લાલચો કે બીજા પદો કે ગમે તે પેલા માટે ભરે, એમાં કોઈ એ સમાજના કે બીજા કોઈ મતદારો કોઈ લાલચમાં આવવાના નથી અને એમની કોઈ વાતોમાં આવવાના નથી. ત્યારે આ બધું શા માટે કરવું પડે છે? અંતે તો 20 લાખ મતદારો ઉપર છોડો ને, તમારે ઉમેદવારોને ફોર્મ ભરાઈને એની વોચ રાખવી પડે. આ લોકશાહીનું ગળું દબાવવા સમાનથી વર્તન થઈ રહ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની માનસિકતામાં સુધારો થાય.